બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર અગિયાર બાર મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે અને એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર છે, ઘરારું ખેડૂત પાસેનું ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે.
મેસી દસ પાંત્રીસ D I, power steering,
ઓઇલ પણ નવું નાખેલું છે, જેનો વીડિયો પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર.
power steering, company colour, tyre સો એ સો ટકા, one owner, double clutch, double top gear, gear તો ગેરમાં દાંડી, પાંચ ગિયર. મારતો સેલફ કે જે વરાળ નહીં, ગેસ નહીં, કોઈ નહીં. એન્જિન ઓઇલ નવું, એન્જિન ઓઇલ નવું. બે હજાર અગિયાર બારનું મોડલ, કંપનીનું લીવર બાંધેલું, એક જ હથું આપેલું છે ખેડૂએ. One owner, totally wiring બાયરિંગ બધું ચાલુ.
કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની ત્રણ લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે બંને ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ swaraj છે, swaraj ટ્રેક્ટર સાથે ટેલર છે અને સાથી છે નવદાથી. આ સેટ વેચવાનો છે ભાઈને. ટ્રેક્ટર મોડલ બે હજાર ઓગણીસનો દસમો મહિનો છે. swaraj કંપનીનું ટ્રેક્ટર બે હજાર ઓગણીસના દસમા મહિનામાં લીધેલું છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે. જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આની સાથે ટુ વ્હીલ ટેલર છે. ટેલર પણ ન્યૂ ટાઈપ છે, ખૂબ સારું છે કન્ડિશનમાં પણ. Two wheel trailer complete running condition, જેના તમે ફોટા જોઈ શકો છો. અને નવદાતી છે, સાતી નવદાતી. તો જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આખો સેટ, તો આખા સેટની કિંમત ભાઈ છ લાખ રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો છોટાઉદેપુર, તાલુકો બોડેલી, ગામ વાલોદ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર વીસનો દસમો મહિનો, john deere lodar છે. john deere tractor ઉપર બેસાડેલું દબાસિયાનું લોડર છે, જે ભાઈને વેચવાનું છે. ખૂબ સારું છે કન્ડિશનમાં, બે હજાર વીસનું મોડલ છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. દબાસિયાનું લોડર અને john deere ત્રેપન દસ ઉપર બેસાડેલું છે. ફોર એક્સ ફોર છે, ફોર વ્હીલ ડ્રાઈવ, જેના ફોટા જોઈ શકો છો કન્ડિશનના. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે અને લોડર પણ કંપની ફિટિંગ છે દબાસિયાનું. કિંમત આ john deere lodar ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે બાર લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે બાર લાખ સાઠ હજારમાં. અને આ લોડર ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભુજ, હરિભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે હરિભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ swaraj ટ્રેક્ટર છે, મોડલ બે હજાર બેનું છે. swaraj સાતસો પાંત્રીસ એફ ઈ મોડલમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો તમે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન પણ સારી છે અને કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ એંસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ, ગામ ઈશ્વરિયા, અમૃતભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે અમૃતભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ અલ્ટો ગાડી છે, મોડલ બે હજાર દસનું છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો ફિફ્થ ઓનર ગાડી છે, પાંચ ઓનર છે ગાડીમાં અને ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. ગાડીના ટાયર ભાઈ નવા નાખેલા છે ચારે ચાર, જી જે સેવન પાર્સિંગ ગાડી છે. જે કોઈ પણ મારા મિત્રને આ અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ફિફ્થ ઓનરવાળી, જેના ચારે ચાર ટાયર નવા નાખેલા છે અને ગાડી રનિંગ કન્ડિશનમાં છે, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ farmtrac પાંત્રીસ છે, જે મોડલ બે હજાર ચારનું છે. farmtrac કંપનીનું પાંત્રીસ ટ્રેક્ટર છે, બે હજાર ચારમાં ભાઈએ લીધેલું છે અને ભાઈને વેચવાનું છે. ચેમ્પિયન મોડલમાં છે, જેના પણ ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. farmtrac પાંત્રીસ બે હજાર ચાર મોડલ ટ્રેક્ટર અને કિંમત આ બે હજાર ચાર મોડલ farmtrac ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે એક લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મોડલ બે હજાર પાંચનું farmtrac છે, તે પણ ભાઈને વેચવાનું છે. ચેમ્પિયન મોડલમાં છે, farmtrac પાંત્રીસ મોડલમાં ટ્રેક્ટર છે અને તે પણ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બે ટ્રેક્ટર અને એક ગાડી, આમ ત્રણે ત્રણ એક જ ભાઈ આગળ છે અને કન્ડિશન ખૂબ સારી છે. farmtrac પાંત્રીસ બે હજાર પાંચ મોડલની, ટાયર કન્ડિશન પણ રનિંગ છે અને કિંમત આ farmtrac model બે હજાર પાંચ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે એક લાખ પાંસઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. farmtrac પાંત્રીસ બે હજાર પાંચ મોડલ ચેમ્પિયન મોડલ ટ્રેક્ટર એક લાખ પાસઠ હજારમાં ફેરફાર કરી આપશે. ત્રણેય જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ જૂના ડીસા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.